આગળ વાત કરીએ તો ડીસાના ટોકરિયા ગામે પોલીસે દરોડા પાડી ગૌમાંસ જપ્ત કર્યું છે. ગઈકાલે પોલીસે એક ઈસમના મકાનમાં દરોડા પાડ્યા હતા. આ દરોડામાં પોલીસને મકાનમાંથી ગાયોનું ચામડું અને ગૌમાંસ મળી આવ્યું હતું અને તબેલામાંથી 5 ગાયોના કતલ કરાયેલા મૃતદેહો મળી આવ્યા હતા. જ્યારે અન્ય કતલ માટે લવાયેલી 2 ગાયો અને 3 બળદ સહિતના 5 પશુ પણ પોલીસને હાથ લાગતા પોલીસે તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આ ઘટનામાં ઝડપાયેલા 3 શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે.
સ્થળ ઉપર રાતના આવી ત્રણ વ્યક્તિ, એક સ્થાનિક જેમાં તબેલો છે, તબેલા માલિક સ્થાનિક આ ગામના જ છે તથા બીજા બહારના એક બે અમદાવાદના રહીશ છે, તે ત્રણ ઈસમોને પકડેલ છે. આગળ બનાવવાળી જગ્યાએ બે ગાયો કતલ કરેલી, ચામડું ઉતારેલ હાલતમાં મળેલ છે તથા બીજા પણ ત્રણ ચાર અવશેષો ગૌવંશના મળેલ છે તથા બે શંકર ગાયો જીવિત તથા એક બળદ પણ મળેલ છે. જે ત્રણ ઢોર જીવિત મળેલ છે તે ત્રણને પણ સ્થાનિક પોલીસ દ્વારા નજીકની પાંજરાપોળ રાખવા વ્યવસ્થા કરેલ છે.